Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના નાગરવાડા વિસ્તારમાંથી અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો. નાગરવાડા વિસ્તારમાં આવેલ જીવન સાધના સ્કૂલ કમ્પાઉન્ડમાંથી મળી આવ્યો અજાણ્યા પુરુષનો મૃતદેહ. સતત વ્યસ્ત રહેતા વિસ્તારમાંથી મૃતદેહ મળી આવતા સ્થાનિક રહીશોમાં ભારે કુતૂહલ. ખાનગી શાળાના પટાંગણ આવેલ વોટર હાઉસ હાર્વેસ્ટિંગના કૂવામાંથી મળી આવ્યો મૃતદેહ. સ્થાનિક રહીશોએ પોલીસને સમગ્ર મામલે જાણ કરતા પોલીસ પહોંચી ઘટના સ્થળે. પોલીસ સાથે ફાયર વિભાગના કર્મચારીઓ પણ જોડાયા કામગીરીમાં. પોલીસ તપાસમાં મૃતદેહ નવી ધરતી કાઠિયાવાડી ચાલીમાં રહેતા પ્રદીપ દયાળભાઈ પરમાર હોવાનું આવ્યું સામે. પ્રદીપ પરમારની હત્યા કરવામાં આવી છે કે કુદરતી મોત થયેલ છે એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી. પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડ્યો.
નવી ધરતી ગોલવાડની અંદર જીવન ભારતી સ્કૂલના ગ્રાઉન્ડના અંદર એક કૂવો આવેલો છે, એમાં લાશ પડેલી એનો કોલ મળેલો હતો. અમે આવીને મારા સ્ટાફે બીએ સેટ પહેરીને બોડીને કૂવામાંથી બહાર કાઢી લીધેલી છે.
કોણ આ વ્યક્તિ કોણ છે?
એ અજાણ્યો વ્યક્તિ છે, અમને ખબર નથી કોણ છે.
કેટલી ઉંમર હશે?
40-45ની આસપાસ ઉંમર હશે.
મૃતદેહ મળ્યો, શું પરિસ્થિતિમાં હતો મૃતદેહ?
મૃતદેહ ડિસ્પોઝલ થઈ ગયેલો હતો, બધા કીડા પડેલા હતા અને એ
પહેલાનું પડ્યો છે?
3-4 દિવસને પહેલાંનું બોડી હશે.
કોઈ ઈજાના નિશાન હતા?
ના, કોઈ નહીં.
આપનો પરિચય?
દાંડિયા <coughs> બદામડી બાગ ફાયર સ્ટેશન, વિશાલ શિંદે, જમાદાર સ્ટાફ સાથે.